જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે તમે જોઈ શકો આપણે તલનું આપણે harvestar માં તલ કાઢીએ છીએ. તો આજે આપણે એના વિશે જ વાતચીત કરશું કે આ તલ બધા કઈ રીતના નીકળે, શું છે પ્રોસેસ. તો સૌ પ્રથમ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો હવે તલ કાઢવા માટે મિત્રો આપણે harvestar નો આજે ઉપયોગ કરીએ છીએ, તમે જોઈ શકો. અને આની અંદર કામ પણ એટલું ખૂબ વ્યવસ્થિત થાય છે. આની અંદર તમે તલ જુઓ તો આ તમે જોઈ શકો, આમાં ક્યાંક ક્યાંક આપણને લીલા બૈઠા પણ જોવા મળશે. અને આવી રીતના આપણા તલના ઓગલા છે. અને અત્યારે જો આપણે અડધી પોણી કલાકથી આ તલમાં ચાલુ કર્યું છે તો આ રીતનું આપણે કામ થાય છે, બહુ વ્યવસ્થિત કામ થાય છે. અને આપણે હવે જોઈએ આનું કામ કઈ રીતના હોય. તો જો આ રીતના આપણે અહીંથી નાખતા જઈએ અને અહીંથી જે ઓઘડિયું હોય એને જ સીધી આની અંદર નાખી દઈએ તો વ્યવસ્થિત તલ નીકળી જાય. અને હવે મિત્રો આપણે પાછળ પણ એનું જરાક ચેક કરી લઈએ કે આની અંદર કંઈ તલ રીએ કે હું રીએ એવું શું છે એ બધું. તો આની અંદર આપણે જોવા જઈએ મિત્રો તો નીચેથી જોઈએ તો આમાં ક્યાંય જો એટલા બધા કંઈ તલ દેખાતા નથી. અને જો આ કોક લીલું બૈઠું હશે તો લીલા બૈઠામાં તો આપણે ફૂંકણીમાં કાઢીએ તો પણ એમાં તલ રહી જતા હોય. તો આમાં તો જે આ આ લીલા લીલા જે હશે એ તો અમુક અમુક રહી જ જવાના છે, બાકી કોઈ વાંધો આવતો નથી. આ રીતના પાછળથી નીકળી જાય છે. અને હવે આપણે ઉપર ટાંકીની અંદર જોઈએ મિત્રો કેવું છે શું છે એ. તો આ રીતના મિત્રો ટાંકીની અંદર આપણે તલ આવે છે અને આપણે લઈને જોઈએ હાથમાં. તો જો આ રીતના કંઈક છે, આમાં થોડું ઘણું તો પાંદડું હશે, એને આપણે થોડીક ધાર તો દેવી પડશે. બાકી કામ તો બહુ સારું વ્યવસ્થિત થાય છે, તમે જોઈ શકો અહીંથી. આ રીતનું આપણે તલની અંદર કામ કરીએ છીએ. અને આપણે ભાવતાલની વાત કરીએ તો મિત્રો એક હજાર રૂપિયાનો વીઘો છે, વીઘાના હજાર રૂપિયા લે છે. તો ચાલો હવે આપણે સરદારજી અહીંયા સામે જ ઊભા છે, તો સરદારજી અમે વાતચીત કરીએ કઈ રીતનું શું છે એની સાથે આપણે વાતચીત કરીએ. तो ये सरदार जी आपके सामने है, तो सरदार जी बताइए इसके बारे में, यह कहाँ से आया, कैसे ये काम करता है सब कुछ।
गुजराती भाइयों, सभी को हाथ जोड़ के राम राम। ये भैया अपना कटर harvestar taliya निकाल रहा है, जो कि हर साल परमानेंट हम लोग आते हैं गुजरात में पोरबंदर जिले में।
हाँ जी।
तो जिस taliya का जब कटने के बाद आठ नौ दस दिन बाद जो taliya है कटर में ऐसे फेंक दिया जाए तो बहुत मस्ती से निकलता है।
हाँ जी।
किसी को भी अगर तिल निकालना है पोरबंदर जिला में तो हमारा नंबर है चौरानवे छः सौ अठत्तीस साठ पाँच सौ चौदह, nine four six three eight six zero five one four पे कॉल करें और अपना taliya निकालें।
हाँ जी। Okay okay
धन्यवाद।
okay thank you thank you. Ram Ram ભૈયા. તો મિત્રો આ રીતના છે અને કોઈને જો તમારે નીકાળવાનું હોય તો કોન્ટેક કરજો. આપણે જો આ દસેક વીઘા જેવું છે તો આની અંદર લગભગ દોઢ બે કલાક જેવો ટાઈમ થાય અને ખૂબ સારું એવું કામકાજ છે. Thank you.